તો શિયાળામાં સંતરા અને દાડમથી પણ જો કોઈ વધારે ફાયદાકારક હોય તો આ એક એવું ફળ છે જે તાકાતવર પણ છે અને તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત પણ બનાવે છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાની ઋતુ શરૂ થઈ જાય એટલે આપણે સબ્જી માર્કેટમાં ઘણા બધા ફળો, ઘણા બધા શાકભાજી આવવાનું શરૂ થઈ જાય છે અને સિઝનેબલ ફળ અને શાકભાજી ચોક્કસપણે ખાવા જોઈએ, જેથી શરીરને ઘણી બધી તાકાત મળે અને આપણને જરૂરી એવા પોષક તત્વો પણ મળી રહે. તો હાલમાં તમે જ્યાં જોશો ત્યાં તમને બોર, શિંગોડા, દાડમ આવા ફ્રૂટ્સ ચોક્કસપણે દેખાશે, પરંતુ જો તમે યોગ્ય ખોરાકનું સેવન કરો છો તો ચોક્કસપણે તમને શરીરને ફાયદા જોવા મળશે. તો શિયાળામાં સંતરા અને દાડમથી પણ જો કોઈ વધારે ફાયદાકારક હોય તો આ એક એવું ફળ છે જે તાકાતવર પણ છે અને તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત પણ બનાવે છે. તો શિયાળાની અંદર શરીરના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે, કારણ કે આ એવી ઋતુ છે જેમાં આપણે બીમાર પડવાનું જોખમ વધી જાય છે. હવે ફળો ખાવાથી શરીરને ખૂબ ફાયદા થાય છે, શક્તિ પણ મળે છે અને બીજા ઘણા સ્વાસ્થ્યને લગતા લાભો પણ મળે છે. હવે કેટલાક ફળ એવા છે જે સ્વાસ્થ્ય માટે વધારે અસરકારક હોય છે. તો શિયાળાની આ ઋતુમાં બોર ખાવાનું ભૂલશો નહીં. શિયાળામાં મળતું આ નાનું ફળ સ્વાસ્થ્યને ઘણા ફાયદા આપે છે. કેટલાક કિસ્સાઓમાં નારંગી અને દાડમ કરતાં પણ વધારે ફાયદા આપતું આ ફળ એટલે બોર છે. તો જો તમે બોરનું સેવન કરી રહ્યા છો તો ઘણા ફાયદા થશે, જેમ કે રોગ પ્રતિકારક શક્તિ વધારવા બોરનું સેવન કરવું જોઈએ. આ બોર રોગ પ્રતિકારક શક્તિ માટે ફાયદાકારક મનાય છે, કારણ કે એ રોગ પ્રતિકારક શક્તિને વધારવામાં તમારી મદદ કરશે. હવે આ સિવાય પાચનને લગતી સમસ્યા, તો બોરની અંદર ફાઇબરની માત્રા વધારે છે, જે તમારા પાચન તંત્ર માટે ઘણું ફાયદાકારક છે. હવે આ સિવાય ત્વચા, તો બોર જો તમે ખોરાક તરીકે સેવન કરો છો તો એની સીધી અસર તમારી ત્વચા પર પણ દેખાશે. બોરમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટની હાજરી ભરપૂર છે. આનાથી શું થશે? તમારી ત્વચાને ફાયદો થશે. હવે આ સિવાય બોરમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટની હાજરી પણ છે, જેનાથી ત્વચાને ફાયદો મળે છે. બોરમાં રહેલા પોષક તત્વો તમારા હૃદયને પણ સ્વસ્થ રાખવામાં મદદરૂપ સાબિત થઈ શકે એમ છે. તો દર્શક મિત્રો, હવે જ્યારે તમે પણ આ બોરને જુઓ, ચોક્કસપણે ખરીદીને એનું સેવન કરશો. તો શિયાળાની ઋતુમાં મળતા આ બોર ખાવાથી શરીરને ખૂબ ફાયદા થાય છે. આ સાથે ત્વચાને લગતી સમસ્યાઓ હોય અથવા પાચનને લગતી સમસ્યાઓ હોય તો એ પણ દૂર થાય છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.